Welcome back The Great Hansaben બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ફરી વખત તમારું વિડીયોમાં અમે સ્વાગત કરીએ છીએ. તો આજે મમ્મીને લઈને જાઉં છું બાડવિલ બાડ. બાડવિલ બાડમાં અમે ઓલરેડી વિઝિટ કરી લીધી છે, પણ ત્યાં અમે ઉપરની જગ્યા પણ ગયા નથી. અને આજે ફ્રાઈડે છે તો હોમ ઓફિસ કરતા હતા અને હોમ ઓફિસ કમ્પ્લીટ થઈ એટલે પછી કીધું કે થોડી વાર મમ્મી પપ્પાને ઘરે લઈને, ઘરથી બહાર લઈને નીકળું અને ત્યાં વિઝિટ કરીએ કે કેવું છે. એક વખત જોઈ આવ્યા છીએ પણ ઉપર અમે નથી વિઝિટ કરી, એટલા માટે કીધું ઉપર જઈ આવીએ અને બતાવીએ. ક્યાં ગઈ?
ઊભો ઊભો,
એ એ
તૈયાર થવા દે મને.
તૈયાર થવું છે
તો ફરવા જઈ તૈયાર ન થવું પડે?
એવું છે એમને? ચાર ચાર વાગે હવે ફરવા જવાનું
તો પછી આઠ વાગે આવવાનું હોય.
એવું છે એમને?
તમારે જે અહીંયા કેટલા વાગ્યા? ત્રણ વાગ્યા, સાડા ત્રણ, ચાર જેવું થયું.
હમ હમ ઓકે. ક્યાં ભાગ્યા?
ફરવા આય
એવું છે એમને?
અહીંયા ફરવા જવાનું તું કહેતો ને, કેવો તડકો છે જોઈએ.
હા, પણ આજે મમ્મી એવું હતું ને કે વરસાદ આવશે,
કઈ આનું નક્કી ન હોય, આવે તો આવે, દબાવ મળે, ન આવે ન આવે.
પણ આ પેલા મોબાઈલમાં બતાવતા હતા કે આવશે એમ.
હમ આવશે એટલે ન ગયા વળી તોય ઉપડ્યા.
એ જ ને, કઈ ને વરસાદ નથી તો એક વિઝિટ કરી લઈએ.
ઉપડી કા
હા ચાલો.
ભમતો ભાતીગળ જોને ક્યારે
મમ્મી કંઈક તો બોલ.
શું બોલું?
મનનો મારું
એવું છે, ગીત તો ગા. ગાતો કઈ નો આવડતું હોય તો આમ ઓઠ ફફડાવ્યા કરવાના, સમજાણું? કોઈક ને એમ મારું મન ગમતું ગાણું કોઈ શોધો રે, મારી નણદણ મેણા મારશે, મારા સાસુજી તો ઢાળશે. વૃક્ષો દેખાય છે ને એની આમ શાઇનિંગ તમે જોવો ને તો બ્લેક ઉપર હશે થોડીક, એને લીધે એને છે ને બ્લેક ફોરેસ્ટ કહે છે. અને અહીંયાથી આ એક શરૂઆત છે. અહીંયાથી લગભગ બસો કિલોમીટર સુધી ફ્રાયબુર્ગ કરીને સિટી છે. મેઇન એરિયો ફ્રાયબુર્ગ જે છે એને કહેવાય બ્લેક ફોરેસ્ટ, પણ શરૂઆત અહીંયાથી થાય છે. ફોર્થ સાઈમની બાજુમાં બાડવિલ બાડ કરી નાનું એવું ટાઉન છે, તો ત્યાંથી તમે આજે આખો નજારો જોવો છો ને એ બધો બ્લેક ફોરેસ્ટનો નજારો છે. અને જઈએ આપણે બાડવિલ બાડમાં ત્યાં ઉપર જવું.
ગાડી કા સેડા ભરાવ્યા
શું કર્યું છે ગાડીઓને?
સેડા કેમ ભરાવ્યા?
ચાર્જિંગ થાય છે. અરે અરે બહુ કરી.
ચાર્જિંગ કરવાનું હતું.
તો જે બેટરી વાળી ગાડી હોય ને એનું ચાર્જિંગ સ્ટેશન રાખેલું.
હં
આપણે કેમ પેટ્રોલ પંપ,
પછી ચાર્જિંગ થઈને પૈસા દેવાના કે સરકાર દે?
સરકાર કાંઈ ન દે, તમારે દેવાના. સરકાર શું દે? તો ફરવાનું તમારે તો કરી જ લે ને.
મારા દીકરા ફૂલ ભર લે, ચાર્જિંગ કરી લે નકર તો.
કેમ કે એમાં કેવું હોય પાંચસો કિલોમીટર સુધી ચાલે અમુક.
હા બિચારા ત્યાંથી હાકીને આવ્યો, લે ચાર્જિંગ મૂકી દે એમ ને.
હા, એટલે પછી ઘરે પહોંચી જાય ને.
હા સારું લે, મન ગમ્યું.
હે
હા મન ગમ્યું લે.
માવો નથી, જેને માવાનું બંધારણ હોય ને એના માટે મુખવાસ છે.
તો હા એવું તાર કેમ તું માવ ખાશો
પણ માવો નથી ખાતો, પણ અત્યારે ટાઈમ એવો છે ને કે ઊંઘ આવે છે, એટલે કીધું થોડુંક હમ ફ્રેશ થઈ જઈએ એમ.
કે ગાડી હાકીને આવ્યો એટલે ઠેક આ ઉતરાસ ફરવા જાવ તો એટલે લાઈ જરીક ખાઈ તે બીજું હું.
ખાવું માવો ખાધો. મુખવાસ છે, મુખવાસ.
મુખવાસ છે, મુખવાસ. તારી હાટું મુખવાસ લાવી છો ભાઈ,
ક્યાંથી?
સુરત થી લાવી છો.
બહુ સાચી હો.
તને બહુ ભાવે ને? હાલો, ક્યાં લઈ?
તો જેવી રીતે તમને દેખાય છે તે લોકેશનનું નામ તો છે બાડવિલ બાડમાં ઝોમરબેર્ગ. અને પાછળની સાઈડ તમે જુઓ કેટલા બ્યુટીફુલ હાઉસ છે, એકદમ મસ્ત માઉન્ટેનમાં ઉપર મોટા મોટા ઘર બનાવેલા છે. જુઓ કેમ છે મમ્મી?
એ ફરકું ઝાડવું સમજો. આવા તો આપણે રોપ્યા હોય ને તોય આમ ન થાય બોલ.
આ જંગલ છે, જંગલ કોને કહે? જાતે જાતે થયું હોય.
ન્યાય જંગલ હોય, એક આયા હોય તે એક આયા હોય ને એમ. આ જો તું એક હરખું ઝાડવું ને એક જ છે ને,
હા,
બે બાજુ છે. પછી માયલા જઈશ. કેવું આયલા જઈશ જંગલમાં. સરસ છે બધું જો. પોરો ખાય એટલે એકલી એકલી નથી બોલતી.
એકલા એકલા બોલ્યા કરે છે, એકલા એકલા વાતો કરે કે ઝાડવા કેવા છે.
આમ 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 બેહવાનો બાકડો આવ્યો જો એમ કહું છું.
અને અચ્છા,
લાવ્યો ને નાસ્તો પાણી કરવાનો, પોરો ખાવાનો, પાણી ઘણું લેવા ઠેલો ફરી.
લાવ્યા છો નાસ્તો? લાવ્યા એવું છે?
હમ
સાચું કે શું લાવ્યું છે?
કાંઈ પાણી. ચાર વાગે પાંચ વાગે ઘેર નીકળી નાસ્તો કરી પછી શું લાવવો? આ તો ને પાણીની બોટલ લઈ લીધી.
તો એમ કેમ
તે કીધું મારે શું કેવું કે ઘણું લાવી છે આમ.
એવું કેમ કીધું?
પછી મારે તે એમ કીધું ને હાસુ બોલ, એટલે કીધું પાણીની બોટલ.
એમ પણ જોયું ને, બહુ કરી.
આમ બે ગયા રમત તો
કેમ બેસી ગયા? બસ પેલા તો નતા થાકતા ને? એવું છે એમ ને? ફાઇનલી પોઈન્ટ પર પહોંચી ગયા છીએ, વિલકોમેન. એટલે બાડવિલ બાડમાં અહીંયા બ્રિજ તમને દેખાય છે, તેની ટિકિટનું સ્ટેશન અહીંયા છે. તો ટિકિટ તમારે જાતે જ લઈ લેવાની, કોઈ વ્યક્તિ છે નહીં. અને ટિકિટનો રેટ તમે જુઓ તો સાડા નવ યુરો ટિકિટ છે પર પર્સન, અને ચિલ્ડ્રન હોય તો સાત યુરો. અંદર આપણે જોઈએ કેવું છે. તો અહીંયાથી એન્ટ્રી થઈ ગઈ છે અને ટિકિટ છે સાડા નવ યુરો, અને જે મતલબ ચિલ્ડ્રન્સ હોય એની સાત યુરો ટિકિટ છે. અને અહીંયા જોવા માટેનો એક વ્યૂ પોઈન્ટ બનાવેલો છે આ લોકોએ. અને અહીંયાથી એન્ટ્રી કરીને તમે અંદર આવો તો તમે જોઈ શકો છો કે કેટલું મોટું બનાવેલું છે. અને એમાં આખો પેલું કહેવાય ને ઝૂલતો બ્રિજ, એ ટાઈપનું છે, ઝૂલતો બ્રિજ, તો એ રીતનું છે. એટલે હવે જોઈએ આગળ કેટલું કે દૂર સુધી છે. અને પપ્પાની તો જતા રહ્યા છે, કેમ કે મને કોલ આવી ગયો એટલા માટે.
હા, એ કાલો
કેમ થાય છે?
કે આ છોકરી બધું ડોલે છે કેમ?
આ છે ઝૂલતો બ્રિજ.
ઝૂલતો બીજ છે બાપા, ક્યારે કાપડું થઈ જાય ઝૂલતો બીજ. આવ્યો સહી.
શું થાય છે મમ્મી?
અરે બાપા, આમ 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 થઈ મને બીક લાગે. જોત ખરા, આ આખું હલે છે.
શું થાય છે?
હાલ વિશે તો આમ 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 થાય, હિસકા લે.
શું લે છે પપ્પા? એમ કેમ હાલો છો?
હા, હાલો.
કેમ થાય છે હંસાબેન? શું થયું?
કાંઈ તાર પપ્પા તો બે ગયા.
કેમ કેમ?
આ ઝૂલતા બીજમાં આવ્યો છે તો આમ હલે છે ને તો બીક લાગે છે ને.
એકદમ મસ્ત બ્યુટીફુલ નજારો છે, વેધર પણ સારું છે. તો
મજા આવી, તડકો આવ્યો.
બ્લેક ફોરેસ્ટમાં આવ્યા છીએ અને પપ્પા બીક લાગે છે પપ્પાને. કેમ મમ્મી?
હવે એને શું કરશું? તેડી લેવું કેમ થાય? ફુગા ને કાંઈ બેહો જઈએ એમ કરવું હે?
ઝૂલતા બ્રિજ પર આવી ગયા છીએ અને સામેની સાઈડથી એન્ટ્રી જ્યાં હતી ને તમને બતાવી દઉં કે હા, સામેની સાઈડથી પપ્પા ને મમ્મી આમ કેવું હસતા હસતા આવી ગયા. એટલે પપ્પાને તો ખબર જ નહોતી કે ભાઈ આગળ જઈને આવી રીતે ઝૂલતો બ્રિજ હશે. અને એ કેવું કે આમ ઉપર જે જગ્યાએ જવાનું ને ત્યાં અવોઇડ જ કરે, કેમ કે ન કરે નારાયણને કંઈક તૂટી ગયું હોય તો આપણા ભાગમાં જ આવ્યું હોય તો. કેમ કે આ બધી સોશિયલ મીડિયામાં એટલું જોઈ જાય ને પપ્પા એટલા અવેર અવેર થઈ ગયા છે કે ક્યાંય કે મરી જાવી ને એવી ક્યાંય જગ્યાએ નહીં જવાનું, તો ખબર નહોતી તે આવી ગયા.
હાલો ઊભા થાવ. નો મરો. હાલો હાલો હાલો, ઊભા થાવ, ઊભા થઈ જાવ.
તો હવે જો
હાલો
બેસી ગયા નીચે.
હવે તેને ઊભા થઈ જાવ. હાલો,
અને મમ્મી કેવી મજા આવે છે?
બહુ મજા આવે. શું તો કેવું આ બધું દેખાય જો આમ બે તો સખી હોદન છે, પવન સખી.
મમ્મી છે ફૂલ મોજ અને કોન્ફિડન્સમાં. પાછળની સાઈડ તમને દેખાય તો જો અહીંયા બે પવન ચક્કી છે.
હા, ઝાડવા
બાકી એકદમ મસ્ત નજારો, સાઈડથી મસ્ત એવો તડકો આવે છે અને પાછળ પપ્પા ધીમે ધીમે પકડીને ચાલ્યા જાય છે.
એ આયલા
તો જે લોકો સ્ટુટગાર્ટ કે પછી એના નજીકમાં રહેતા હોય તો ડેફિનેટલી એક વખત અવાય એવી વિઝિટ માટેનું પ્લેસ છે. અને યસ, વેધર સારું હોય તો અવાય, ફ્રેન્ડ સાથે વન ડે ટ્રીપ કરી શકો છો. Let's see આગળ કેટલું દૂર છે. અને પપ્પા કેમ છે, જવું છે આમ કે પછી રિટર્ન થઈ જવું છે?
જવું છે ને તો હાલો હાલો,
જામી ગયું?
અમારા ફોટા પાડી લે આયા.
પપ્પાનું પેલું ગામ ફોટો પેલા પાડી લઈ કે આ બધી હોય તો યાદ આવે.
ભલે લાગે પણ ફોટો પાડી લેવાનો. ઈ ગયા
કોઈને દિલમાં દુઃખ લાગ્યું હોય, ફોટા પાડવાનું કઈને હજી ઈચ્છા હોય તો આપણે બ્રિજ ઉપર હજી ઊભા છીએ, તો ફોટા પાડવા હોય તો કહેજો. પપ્પા ફોટા પાડવા છે?
પાડવા છે. હા, રહી નો જાય આ બીજા.
પપ્પાને લાગે છે બીક, ગજબની બીક લાગે છે.
એને એમ થાય છે કે હવે છે ને આ નીચે મને લઈ જાય ને તો સારું. મને કે ચાલ ને ભાઈ, હવે એ કે કેટલોક ટાઈમ આવે પછી ઊભું રહેવું છે. મેં કીધું અરે થોડીક વાર મજા તો લ્યો, ઉપર આવ્યા છીએ, જોવો તો ખરા બધું. એ કે જોવું નથી, કે બહાર કઈ સાઈડ નીકળવાનું છે, કે સામે આ સાઈડ નીકળવાનું છે કે સામેની સાઈડ? મમ્મી આટલી બધી કેમ બીક લાગે છે?
કોને ખબર, એવું ન લાગે, પણ એક પહેલી વાર એમ ગયા ને એટલે હવે વળતા આવ્યા ન લાગી જોયું.
હા હા એ વાત છે.
હા, હવે ન લાગે.
બસ કઈ નહીં, એકદમ મજા આવી. વેધર સારું હતું ને વચ્ચે થોડીક વાર છે ને તડકો આવ્યો હતો, પણ અત્યારે જતો રહ્યો છે.
હા, છે છે તો કે પાણી પીવું હવે. વૈશે આ બીજમાં આવ્યા છે ને.
ક્યાં બેઠા તો એમને તને બીક ન લાગે આ બ્રિજ તૂટી જાય શું થાય એવું?
હા, બધા બિચારા જાય છે, એને કઈ થતું, આપને શું બીક લાગે?
એ વાત છે.
તો
એકદમ મસ્ત
પણ વચ્ચે બેસી ગયા છે.
શાંતિથી બેસી ગયા.
ત્યાં આપણે હું ગેલેરીમાં કપડાં સુકવતી હો કે લેતી હો કે એ સવારમાં ભણાવવા આવી ગયા હોય બેનું દસ દસ છોકરા, ચારસો બાયું છે, દસ દસ છોકરાને ભણાવે ચારીને.
હા હા, ચારસો બાયુ છે.
ચારસો બાયું ને ચાર જ બાયું છે.
હા હા,
એ ડોસીમાં મારી જેવડા છે, પણ અહીંથી પૂછ ડોલા નાખીને એટલાક જ વાળ હો, અને જીન્સનું પહેર ને ટી શર્ટ પહેરીને જ રોજ આવે ને પગમાં બૂટ તારે એટી કેટમાં ચશ્મા ચડાવીને છોકરાને ભણાવે ને બહાર કાઢે તે રમાડે ને ખોળામાં બેહારે ને માથે હાથ ફેરવે ને એ હાસવતા જ હશે મને એમ છે લે ને.
કઈ હા કઈ મગજ મારી જ નહીં કે નહીં?
કાંઈ મગજ મારી.
પથ્થરનો.
પથ્થરનો બંગલો. આ આ નાના હતા તે અક્ષય આવું બહુ કરતા સાહેબો, આમ અમને લઈ જાય ને આમ ફરવા પ્રવાસમાં તે જવા ગોઠવી બંગલા કરતા આવા
અને જ્યારે અને કેમ કરતા ફરવા પ્રવાસમાં. હા, અને પછી કે જે લોકોને જેટલા માળનું ઘર જોઈતું હોય એ લોકોએ, હા, અને કેટલા લોકો માને છે એવું કે આવું બધું હોય, અને કેટલા લોકો એના બાળપણમાં આવી બધી વસ્તુ કરેલી છે, ક્રિએટિવિટી.
એવડો બંગલા બનાવો માસ્તર એમ કે, સમજ્યા? કરેલી છે. હા, મેં કરેલી છે એટલે હું અહીં કરું છું.
અને બંગલો આમાં આવું આવું બનાવીએ આપણે ના હજી એક છેલ્લે ઉપર.
બસ એટલો નાનો બંગલો એમ.
યસ, તો
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ માળ કર્યા છે
આઠ માળનો બંગલો બનવાનો છે અમારે. ઠીક છે, તો જોઈએ કેટલા માળનો બને છે.
આપણે.
મિની સ્વિટ્ઝરલેન્ડ જેવું લાગે. માઉન્ટેનમાં નીચે આ સાઈડના બધા ઘર બનેલા છે અને એકદમ બ્યુટીફુલ નજારો છે. અહીંયા નાના છોકરાઓને રમવા માટેનું આ લોકોએ બનાવ્યું છે અને ઉપર તમને જે દેખાય તે બધી માઉન્ટેનની બધી વસ્તુ છે કે જ્યાં તમે ઉપર બાઇસિકલ ને એ બધી અલગ અલગ એક્ટિવિટી કરી શકો. તો બસ આ રીતનો એક નાનો વ્લોગ હતો અને I hope કે તમને વિડીયો પસંદ આવ્યો છે. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ છીએ એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, બાય બાય.